ઓ રોમા બાપા, જય રોમા બાપા, સારું કરજો.
આ બે આબરૂ કાઢીએ એવું લાગે. એક માર તો તબેલો જ બદલી નાખો.
લાગે હવે દર્શન કરવા જાય આ ગામ બધું ભેગું થયું, સારું દેખાય.
દર્શન બર્શન કરીને જઈએ એટલે બોનસ થઈ જ જાય. એ રોમા બાપા,
રાગીરી ના પૈસા તો
આ તો બધું આખું ગોમ ભેગું કર્યું હતા.
ડોહલા લાવવાના નતા બોલ.
હોવ.
આ દૂધ ભરવા કાયમી ગાતો શું કરે?
ના જી આવો ને, અમારે તબેલામાં પાછું ખાલું વાટવા જવાનું હોય.
આ મંદિરમાં પાણી પી જી લે, શિયો શું કરી લે?
એ હારા આજે પેલા કાકો નહીં તે મારી ફજેતી કરે હવારના.
સામાન ફજીતી કરી.
હો,
અરે આપણો ગામમાં આવતા નહીં એટલે આમ કરી. અમે કાલે ને પેલું તાટપત્રી લાવી તો મરાઈ દઈએ. હો, પેલી લાવી દઈએ, પાત્રી આવે ને એ મારે મરાઈ દઈએ. શિયો તો કોઈ ભલે વાર પડતો નહીં, બસ આવીને બેલ વગાડીને જતી રહી.
જતા રહેલા જો.
આ તો ઉપર ઉપર ભગત હતા.
આ ગામમાં આજે બહુ દાડો ઓટોમાં એટલે બધું ખબર પડી.
હો, ઉપર ઉપર ભગત અહીંયા
બોલવામાંથી તો બા ઓછી આવશે નહીં. આમાં તો કંઈક લહણ પહટાઈ પહટાઈ મારવા દેવા.
એક નંબરનો હતા. હો,
તો આ ગોટારા કરીને અહીં બેઠ્યા અહીં.
કોના ગોટારા એમ અહીં બેઠા તમે માથું ચડાવતા તે કેટલા નીકળ્યા?
ચેટલા નીકળ્યા પૈસા ખબર પડે? 90,000.
એક વરાનો પગાર ના હાલતા મને, બીજું તો હું
એટલે પગાર 50,000 તો બાકી બોલે હી.
બોનસ થવા દો ને, હાલ દે હું આપણે બધા.
કાપી લેજો ને હેનો
હે
હો,
જવા દો, છોડો.
એક નહીં રાખવાનું નહીં આપણે.
ના, તારી જરૂર નહીં, કોની જરૂર નહીં, મને 50,000 પતી જાય ને.
જોઈ લઈએ પેલું જેટલું હોય બસ. હું તો જાઉં, તમારે આવું ડેરી જાઉં તમારી વાર.
કઈ
ડેરીએ લે હાડો બતાવું પછી પાછા બોનસ બોનસ
આ તો મેં કાંઈ દૂધ ભરવા.
તને તો પછી લહું મી, તું શાંતિ રાખ ને. હે ને પેલા ડેરુનું પતાવી દઉં, પછી તારું પતાવું. ડો આ ખાધી?
ઓ આવું પડે ભાઈ. હો, ડુંગળી બટાકું.
હું ખાધી? ડુંગળી. હું બટાકા ખા ખા કરવાનું, ગેસ થાય હે શું ઉનાળાનું ચોમાસાનું કયા ગણ.
એવું વધારે થઈ ગયું હોય એ તો ઉધારો ઉધારો ઉધારો
અને બોનસ બોનસ આવવાનું નહીં તે
એટલે બતાવું ડેરી નકર જતો રહું.
બોલે છે.
શાંતિ રાખ ને, માડી મળે બહુ દાડા તે.
દેજો. હો
આજે ડેલા પાડી
અને
હો હો, હા.
દે ડેરી.
શેકડી બેકડી હું જી
શાકની તો ભાઈ અમારે તમારા જેવા દાદા મને લઈ આલો તો હું જે
અમે ચો શેકડી હું ગયા હતી લઈ લે.
તમે પણ તો
લે ડોહી મસાલો ખાવો.
આ મસાલો ખા.
મસાલો તો ખાવું પડે.
હા, દોત તો હીને હું મસાલો ખાવાની હું.
આ ડોહીના જવાન ટાઈમ છે મસાલો.
આ મોઢામાં તો દોત નહીં રહ્યા. હો, આ સવા હે તે સવા હે
મસાલો તો ભાઈ મરે ડોહીઓ ના સવાય પડે, મમરાઈએ તો ખરો ને.
મમરાવો એમ ને.
હા હા,
તે પછી શેતી શું કરી હે?
શેતીમાં તો કશું નહીં, ખાલું જે આવડે આવડું થયું.
શેડેજી તો ટ્રેક્ટર લાયા નહીં શેડાય
હવે કાચી શેડાય. ટ્રેક્ટર લાયા છે ત્યાં આ બે બાજરી પીલી.
એવું એમ?
હા, એ તો સોમાહાની માટે પાકા ભાઈ બાજરી.
અત્યારે જઈ સોમાહાની બાજરી પીલી એ ઢૂંઢો નીકળે બાજરી નીકળી એવું એમ?
ડોહી નવરી પડી છે ને ડેરી બંધ થઈ જશે.
યાર ડેરી બંધ થઈ જાય, આજે બોનસ કરવાની હે.
આ તો ઓમ કરી શેકડીના પૈસા લે લે.
હો,
હારું હો, પછી મળે હો. ઓય
અહીં હેડ
કાદે મો ચોબુ કા હું પણ બી એનું પી ગયો ને.
આ શરમ આવે હ.
હેડ, તને આવડે તો હું કરું?
એ એક કામ કરવાનું તારે, એ
બાપાન કરતા પેલે યાર એટલે
આ દુકાન ચાલુ કરવાની હે.
માં તબેલામાં નહીં રે, હું અહીંયા સીમારી આલજે, હું તો અહીંયા આગળ બાજરી વેચું.
તે પેલા સાફ તો કરા, બધું જોતો ખરો મેં હું પડી હે.
આ તો જોઈ નાખો.
આ રાશી લીધી હ. આવડે આઈને સાફ બાફ કરી દે.
અને તને તબેલામાં નહીં મોકલવાનો કે દુકાનમાં નહીં મેલવાનો?
એક કામ કરો ને, વેસાતી રાખી,
બાળ હચવાથી વેચાતી.
નકર મારા નામમાં રાખી હોત તો.
તે તારા નોમાં રાખવું, તું બધું આમ ઉડાડી લઈને જતો રહતો. મને મય જોવા દે તો ચમનું કરી આવું બધું
આટલો બધો ખર્ચો કોણ પાવું અહીં સાફ કરા? આ બધું કચરો તો જો મોય.
તારા કરવાનો ભાવ કને.
સાફ તો કર્યા વગર ના ચાલુ થાય.
કાકા ના આવે હું વાત કરો હું તમે આ બધો ધતિંગ આ તો મને ખબર આ દુકાન નહીં દેખાતી મને ઓફિસ તમે પીવા બીવાની બનાવો હોય એટલે સાફ મારી કાન કરાવવાનું,
શાંતિ રાખતું, વધારે નહીં બોલના લાગે લાફો મેલે હમણાં.
સાફ મારી કાન કરાવવાનું, પીવાનું તમારે બેસી ને
જો આ ટેબલ ઓમ ગોઠવવાનું અમે અને ખુરશી આ બાજુ, અને જે ઠેલીઓ પેલું બધું પડ્યું ને એ બધું નાસવાનું ઉપર.
દુકાન હું આવે આ ટેબલ બેબલ હરખું ખોલી લેજે.
અલગ પૈસા તો એટલે તબેલાનું કરાવવાનું નહીં, પોતોય મરાવવાનો.
અલગ પૈસા એટલા તબેલાના 50,000, તબેલાના 50,000 ના પેલો ઉધારો નહીં કર્યો હતો તારી તો હમણાં ઉધારો કોણ પેલું બિસ્ટોલો ખેંચી અમે.
મને તો હું પાછો
મને તો હમણાં ખબર પડી પેલી લીધી તા.
હા હું આવડે ટ્રેક્ટર
નહીં કરવી જાય તબેલામાં નોકરી.
અને બાકી પૈસા કોણ આલે?
હાલ દે એક કે ફોન કરી.
હ તે તારા હ તારા
આલી ને કર પૈસા આલી નો
આજે કાકો નહીં એટલે તમે હવાનું મને રમેડે ચડાવે એટલે હું મને ગોડો સમજો.
એટલે તું કાકાને છેતરાઈ જાવ
આવા તબેલા તો હું કેટલા કઈ હોતી ગાલે
લેતા પૈસા લાય ને હિસાબ કરીને. જો આપણે કરિયાણાની દુકાન નાખવાની હે યાર, પાન
હા કરે.
ભાડું આલ્યું નહીં ખુરશીમાંથી ઊભા તો ભાઈ આવું બગાડી બગાડી મને સાફ કરાવવાનું.
મસાલા અને એવું ઓને તો અમારે રાખવા નહીં, કારણ કે આવો દેવું જ બહુ કન્યા છીએ.
હા ના, આ
અરે મારે જવું
તું આમ ને કર ને મારો વાત કરવા દે નવા માણસ, તું ને કરજો આમ
જા પેલું ક્યાં છે ટ્રેક્ટર પર લે.
નહીં ગાલી મારે એવડો
કઈ તારું અલે એવાના સર્વિસ અડિયા જો હમણાં મય જ ખણ બાટ ને
મારે આમાં નોકરી તો કરવી
હવે આવડે આવડે
ભાઈ
તું આપણે આમ ને કર, અમારે વાત કરી લે.
ઘેરજી ના લે
દુકાન પણ હાલવાની.
ભાડા નહીં હાલવાની, અમારે જ ખોલવાની, તારે બે હવાનું હો બને તારથી.
ભાવ
ઓને કાઢવાનો હો.
હે પણ તું હું કહું પીવાનું વધારે નહીં પણ
વાણા કાઢવા આપણે કાઢી નાખીએ એટલે માપનું પીએ મેં તો વધારે નહીં પીવું.
ના ના બંધ જ કરી દે ને પણ
હું આના તો હમણાં ઘેર લે જ રમ રમ આવું પણ લેગા ને ભેગા ખેતા ગોમ વચ્ચે મારે કશું બોલાય એમ નહીં.
તો લે આમ તમે
હે તો પેલા આમની વાંધો દુકાન પર બિહાડવાનો.
દુકાન પર બે આવવાના મારા એટલે
પેલો
તું આમ જાન તું એનો જ ભાઈ હું ને હું
એ તો મારા દાદા
તું માપ મારે ભાઈ તો મારા જોડે ના સેટિંગ થાવ.
અદલ હા. જો હમણાં બોનસ બોનસ થઈ જાય પછી
હા
મારવાના કોઈ તમારે ડેરી જોવી કે અમે જતા રહીએ ભાઈ બી આવું પૂછી એમ ના કહેતો.
ગોઠવીએ. સારું પછી કરીએ. હાલ લઈ જાય ડેરી લઈ લે.
જે આવું પૂછ તો પછી તાર જવાબદારી હે ભાઈ ખાલ બાર નહીં નાખે.
એ રેમલેજી ને
ઓ અમને બી આજે હે ને
હા ચાવી તો મારે કાન જ રાખો, હું સાફ કરવા કોણ આવે? તમે આવવાના?
એટલે સાફ કર્યા પછી તો કરીએ, સાફ તાર
હા તો બસ ભાઈ ત્યાં કાલે
સાફ સાફ કરે પછી ચાવી પાઈ મિલ દેજે ઘેર.
જ કરવાની હે.
અને કાકાને કહેવાનું
તો હવે બિલ બનાવી એમ.
એ તો અમારે બધું કે એ બધું તારામાં ના આવે, અમારામાં આવે.
હા ભાઈ હા સમજા દેજે ભાઈ બરાબર.
હા તું લેવા અણતી હું લેવા
સારું તું હમણાં બે દન પછી ગોઠવીએ
એ ડેરી
હા
પણ જા ના.
તારે આવી જવાનું.
હા બે દાડા પછી આપણે ચાલુ કરીએ ને
એટલે હવે હમણાં તો પેલું સાફ બાફ એવું કરી દે ને પાછું ભૂંગ થાય ને તો સાફાઈ નહીં કરે. એટલે તું તને ફોન મારે,
તમે તો બે ડોહાંગા
આપણે સેટિંગ કરી દઈએ.
હવ ફોન મારે ને તને હારું. એટલે ડે ત્યાં બાજુ જવાનું હલે શિવા
જીઓ પર મારે ફોન પર ને.
જીઓ પર પેલો મુકેશ કાકા વાળો
જોવાના જોયું હોય તો
હા હા એન પર હા એ સેટિંગ થાય એમ કહું બરાબર સંજી.
એન પર ને. હારું હેડો ને. હા
હા
હા એમ કહીએ.
હું હલી
આમ હે નમો ને આમ જવાય
તો મને હમણાં હે ને પેલા ખોયણી કરીને ખોડું એમ થાય મને.
હેડ તો ડોલા બતાવું, હેડ હેડ બતાવું.
પાણી નાખો છો મન ખોડવા નહીં જઈએ.
ત્યાં બાજુ બધા હેડ.
આ રીતે ડેરી અહીંયા છે.
આ આકાનું ઘર બને પાવ.
અને આ કોણ હલી? જય માતાજી, સારું કરજો. હવ, અને શરૂઆત મારથી કરજે પેલા.
મન આટલો પાપ અને પછી લાગો હેડ તો આટલો ભરી મેલે એમ.
પાપ તો એટલા પુણ્ય કેટલો કરે હે.
અમને તો આવડે હાલ લે ઘેરથી.
હા,
જોવે ને તો મંદિર જો ને તો.
જો આ જો
અરે સંજય,
હા,
ડેરી છે બાજુ હલી?
આ આખા
અલિયો પણ લોચા પડે હોજે તો હું દૂધ ભરવા આવે તાન તો ડેરી અહીં પેલી જૂની હતી.
હે
આ તે રાતો રાત તમે બનાવી દીધી.
હે, મને હું કર્યું મેં બતાવી દે હેડજો, હું કર્યું નવું મય ત્યાં બાજુ દરવાજો હોનો. ઓ ઈ રે શાંતિ ના? હારું ખાધી? હા, શેકણી બેકણી હુજી ના? અરે માણસો તો હુઈ ગયા લે.
એમને એમ જ પગાર આલો આખું.
ના ના, ડેરી તો હારી કમ્પ્લીટ બનાવી છે.
હે, આ બધા ડેરીના પૈસા આમના. સુનિલ શાંતિ? ખાઈ ભાઈ આડો પડી ગયો કો.
કેવું ભાઈ, કોમ સારું કરજો.
તું તો આય હતી એમ તો કાલે મને ફોન કર્યો તો મને કહેવાય ના યાર.
આ ડેરીનું કોમ ચાલનું સાલા?
અરે આ તો મય જોવા તો દે મને. હે હું કે હે
હે, 2 મહિના થઈ ગયા તા હું દૂધ કઈ ભરતો? હવે હારું બે ગોન હોય એવું લાગે. બીજી ડેરીમાં તો નહીં ભર્યું.
બીજા કંઈક તો નતો ભરી આવતો. જો પોણા સાવાની નતા ને હું આ રમ રમ આવે પટ્ટ પટ્ટ મારે ઘેર બોધીને પછી પીતો નતો જતો ને પછી જા અબર બીજી જગ્યાએ તો ભરી આવતો ને.
હારું મને
બીજા ડેરી નહીં ખોલી ને.
મારા સોપડો જોવો પડે.
સમજી હારું ભૂલી ગયો એવું લાગે રસ્તો.
આ સુનિલ કઈ ગયો લે?
2 મહિનાથી હું દૂધ ભરો હું આવા એમ કહી ડેરી તો અહીંયા આગળ 2 મહિનાથી કોમ ચાલુ હો.
ઓ સુનિલ, મજામ? તું તો ફોન નહીં કરતો ના.
તો હારું હું દૂધ કઈ ભરતો એમ કહું.
એ તો મને તો ખબર જ નહીં તું કઈ ડેરી કોમ કર્યું એમ.
હારું પીને આવતા ને મતલો સવા કે
આપણે તો તાણે મળેલા પેલું ઘર બનાવતું આવ્યો તાણે.
હે, પણ હારું નરેશ જેવો જ હતો તો આગળ પેલી ડેરીમાં નરેશ જેવો લાગતો મને તો.
હા, બહુ શાંતિ ના? એવું ચાર નહોતી આયા આગળ હું અમારા ગામમાં
5 મહિનાથી છે.
5 મહિનાથી એમ.
જોઈએ હે નરેશનો નંબર ફોન મારું પછી.
પણ અહીંયા આગળ તો મને ટાઈમ મળ્યો ના, એટલે તું ફોન નહીં કર્યો, મને તો ખબર નથી કે તું અહીં કોમ કર્યું એમ.
પણ કોમ કોમમાં ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગઈ એમ. એ
સારું કરજો કોમ બમ બહાર ડેરીનું.
ના ના ના, બરોબર કમ્પ્લીટ છે.
પણ હું કહેતો મેં કમ્પ્લીટ ફિનિશિંગ હે ને. હા, મેં તો યાર બે જણા બહાર હતા.
હા
આચી પાસે એમ
હા તો ભાઈ જૂનો ભાઈ બંધ લે આપણે
મન તો ગમત બધું તો આ બધું ઉપર
આપણો તબેલો કોણ બનાવેલો?
તબેલાનું કામ કરવા આવેલો એટલે મને ખબર એમ.
તબેલો આવો બનાવેલો.
તા હું
મને ખબર જ નહીં કે આવો અહીં આગળ કોમ કરે એમ.
એમનો નંબર લઈ લેવો પડે.
સુનિલ, પછી આપણે શું કરવાનું ખબર હે?
હા
એક ઘર પેલું ખરું ને એ આગળ આપણે લેવાનું હ. તો રાગ આવી હે ને એટલે ઉચ્ચક લેક પછી તબેલાની જેમ કરીએ ઉચ્ચક એમ.
હા, લઈ લઈશું. હા, પુસ્તક પુસ્તક લઈ લેવાનું.
આપણો વ્યાજ બી ભાઈ કરેલું એમ કરી નાખવાનું.
હા, વ્યાજબી.
મારે એટલે અત્યારે પેલું વરસાદના લીધે જમ મકાન, એટલે એનાથી આપણે આ ઉપરનું આવે ને સાપરું કાઢી નાખવાનું.
હા હા હા, તો કરી દઈશું. હા.
કાકાને ખબર પડે ને તો અગો ઘરી દબાઈ દે.
તો શાંતિ રાખ ને યાર, અમને
ખાવાનું ઠેકોણ નહીં ના આવી.
તું આપણે પેલા જોડે બે
કીધું મને વાત કરવા દે જોડે.
કારીગર, આ હીરીન ઉપર જવાય? ગરા પાવ ખાવું હોય તો ઉપરથી લબડા તો.
બધું જવાય, જા રોજ બોકો મારજે, જા જા જા.
હા, જવાય જવાય જવાય.
તું એક ઓછો થાય તે અમારે ધરતીનો ભાર. પછી હું ગયા તો આપણે દાહોદ બાજુ પછી ચમનો વહરા છે.
હા હા, વરસાદ તો બહુ પડ્યો. વરસાદે નંદીએ આવી ગઈ છે.
એવું
છોકરાએ 6-7 દિવસથી ભણવા નહીં જતા.
એવું એમ
હમ
કેટલો બધો પડી ગયો.
એટલો બધો પડી ગયો.
એટલો બધો પડ્યો.
અને ભાભીને શું કરી?
એ તો બધા ઘરે જ છે.
ઘરે છે એમ?
હવ હા, એ તો બધા ઘરે.
આમ બૈરો સોરો શાંતિ હે?
શાંતિ શાંતિ.
આમ ખાઈ પી લેરા લેર એમ?
હો, લે લે.
હા, તો તું ઘેર જ્યારે જવાનું હું તા
બસ 8 સાતમ આઠમના જાઉં.
મેળો મેળો
સાતમ આઠમ એમ? તે હમણાં તો આવી જ રહેવાનું હું ને.
હમણાં અહીંયા.
તો પછી સારું ભેગો રે થજે, જા ફોન મારજે. આ તું તો એક તો ફોન નહીં મારતો
હા હા, ફોન નંબર છે.
એટલે
યાર.
અરે ફોન કરીશ.
ઉપર બતાવું હેડ, બતાવું હેડ ને ઉપર.
શાંતિ રાખ ને યાર, મારા ધાબાની વાત ન્યા કના ઘડીએ વચ્ચે.
આપણે તો અહીંયા ઉપર જઈને આમ લબડી તો જોઈએ કેટલું અધર.
સારું પછી સારું બતાવી દેજો ડેરી ચમનું હેડજો બતાવી દે.
હા હા, ચાલો.
મારે પછી કોમ એ રીતે કરાવાય ને.
હા
અને આ સંડાસ બાથરૂમ
હા, એ હજી બાકી છે.
બાકી છે એમ?
હા, એ હજી બનાવવાનું છે.
ત્યાં મયર લઈ લીધી.
હા
સારું સારું સારું. હું
દોસ્તો પહેલે ના આયા અહીં શરત ના ફાવો ને.
ઓલે ઓનો મારી નાખો એવું લાગે. આજે બધું બાદર નીકળ્યું ને.
પણ આ પહેરી હોય તો આ બધું હું દોસ્તે પહેરે હો.
તું આગળ નીકળ, આગળ નીકળ, ઓનો આગળ કાઢ ને, તું આગળ કાઢ.
શર્ટ નહીં આવડતું, ધોતી પહેરીને આવ્યું.
લહેર તું તો આ
હેડ કેડે કલમ, હેડ હેડ કેડે કલમ.
આવો મારો ટોટે બોટે ભાગવાનો. ઉભરેજી અલે ઉભો રે લે. અરે કેડે મારી તો મયડી નાસી નો મારો હારો હ ને.
આ પેલું ડોહલું તો ગબડે હતા ને.
મને કેડે વીતા ન કરતા ને તો મેં અહીંથી બોય નાખી દો તો ઓનન તો મી હે ને અહીંથી બોય ના દે એમ થાય.
આઈ ગયા બે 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 આનો સોંગ છે ને
સાચું કહું
ના સબ યા ના કે ચોક
તું પેલા સુનિલ
પીપીન કરી દે
હા,
મને બતા ને એને ચમનું કોમ કર્યું પછી મારે કરાવું.
કામ આવું છે. આ ઉપર આવે છે નાન. હવે બધું કમ્પ્લીટ થયું છે.
હા,
આ ઉપર પેલી નાની કેબિન આવે ને એ બાકી છે હવે.
અને પેલું આપણે ગેલેરી મિલાવવું હોય તો પેલું ઓહરી ઓહરી
કયું? હા, ઓરી તો હમણાં કાઢવી પડે, પણ ઓરી નહીં કાઢી આમાં.
આ તો પણ ડેરી પણ આપણે મિલાવી હોય આમ મારા ઘરમાં મિલાવી હોય તો ઓહરી. ઓને તો હમણાં હારા નેકર લાભો મિલે તો ન્યા જતો રે.
દેવ રંજીત.
આ પછી રેતી ચમની ચડાવો તમે?
રેતી તો તગારે તગારે સડાવે છે પછી.
મશીન બશીન નહીં લાવે પેલું આમ હુરુડ દેન ઉપર જતું રે એવું
ના ના, નથી લાયા.
લીપ Leap leap.
ના, નહીં લાયા. લેપ નથી લાયા.
લીપ. પછી હું કહેતો
હા,
મારી પીઠ પાછળ હે ને તમે બે બહુ કાવતરો કરો. હા, અને સિમેન્ટ ચિયો વાપર્યો ભાઈ?
ના ના, આ દોરી આ બધું હું
સિમેન્ટ અલ્ટ્રાટેક લાવ્યો છું.
મજબૂત એમ ને?
હા, મજબૂત મજબૂત.
આમ તો કોમ તો સારું તારું એક નંબર હે. હા, અને ઈટો ચી હે?
આ બે વાનું હલે.
તું હમણાં હમણાં ઊંચો કરી કરી બોય ના દેવાનો. સાચું કહું, મારું મગજ ફરી હવાનો વણ છે એક તો.
આવડે ઘેર ઘેર જીન ઘેર જીન હાલે.
ના મારે બાબો અમે નહીં હોય ને તો આ ધોતી પહેરવાનું છે કોણ નહીં મળે.
આ બાજુ આવી જાવ તું.
આટલું તબેલામાં કામ કરીએ અહીં એટલે આ મારા પર બે કરો.
આ આગળનું શું લીધું આ સુનિલ?
હા, થોડુંક એમ હવા તમારે જેવા હવે ડોહા ડોહા તો બધી થોડીક હવા એમ ખાઈ પડે એમ.
હા, પેલ બાજુ જવા હે.
ના ના ના, હું આમ જો અહીં સડવાનું,
હા, જવાય છે, જવાય છે.
હા,
ઊભું રહેવાનું અને પછી ભૂસકો મારવાનો એટલે સીધા
ઉપર ઉપર જવાય, હવા ખાવા એમ.
તમને મોકલવાના ઉપર તો તમને
આમ પવન જોરદાર જોરદાર પવન આવે.
મારો હારો તમે મને મારી નાખવાના.
એમ બધા હોય ને.
તું લાય રમવાના પેલ બાજુ બરો જોઈ લે દે ખાલી.
મારો હારો પડ્યા ને તો હમણાં પેલો તો આવે તો આપણી દેતા
ભાઈ
શાંતિ રાખતું,
પાડીએ.
ચોક પડે તો ડોહી આપણે શું જવાબ આલું?
મને બધું જોઈ લે દે યાર. એ રીતે એવું દે તું આમ જાણે નકર તારું
હારો આ હું લેવા પણ
મારે ઘી કાઢી આલવાનું હોય
ઉભરે મને પેલી બાજુ જત રહેવા દે, પછી તારું તો કામ કરું. હા, અલે પકડજે, અલે પકડજે.
પડે ના પેલ બાજુ જા પેલ બાજુ
અરે મારો હારો, મારો હારો,
તૂટી જાય યાર.
હારો હારો ચડાઈ ના તો હું લેવા પણ મરી જાઉં.
તમે મારો હારો મારના વાંધે મારી ફજેતી કરી નાખી છે.
બાપો નહીં અમારે ચડે અહીં આવા
તમારી વાહન ચમરે ચોક પડો.
કોમ તો સારું હની સંજી, કોમ તો સારું હોનું.
સારું હે.
ઓ બોલાય રે પ્લાસ્ટર ના હો હો કરીએ એ તો પછી. હાર હાર હાર, એ તો પછી જોઈ લઈએ હેડો ને. આ બાલ્કની એમ. ઓય તો જા હો, આ કાદેમાં તો નહીં આકરે હો, ઘેર બી હો ના. સુનિલ,
હા, બોલો.
આ બાજુ તો આય તું યાર, મને બતાય તો ખરો. એમને એમ તું બોલાવી દીધી હ.
હા હા હા
અને આ દરવાજો હતો તું મને તો ઉપર ચડાયો. આ મારો હારો આવા બે જી, આવા બે જી, આવા બે જી ભાઈ મહારાજ.
અહીંથી નાખી દે હું બોય એવડે ગમ પડે તને.
આ પૈસા બાજી ના કારણે અમને તો ધક્કા મારી મારી કાઢી મેલો.
હા
અમને પેલા પૈસા બાજી સરબી સડી હે, કાઢી મેલો તો હારું એમ બધું મજૂરી કર્યું.
આ મમવાનું અહીં નહીં આય.
ઓય તો જા હો.
ઓય ઓળખો હું તું?
હાલે આ પેલા
અરે મારો ભાઈ પણ ગમ ના પડે ને હોની વચ્ચે બોલો હું કયો બોલજી
આ બલજીનો સોરો ની, અને તને તો હારા ઊંચો કરી નાખી દેવાનો હમણાં વાને બી. હા,
ડોહો ચોક પડે ચક્કર છે
નાખ દેવો ને
તું શાંતિ રાખ.
એમની રાગીરી અમને
તમે બે ઓમ જતા રહો, મને વાત કરી લ્યા દેડો, પછી તમને વાત કરી મેળો.
પાડ દે હો.
કરો અમને કરો.
સંજી લઈ જાય યાર અમને. સુનિલ, આપણા ને જે ઘરની બહાર આ રીતે સેટઅપ કરવાનું હો, અને પેલું કે ઓહરી કે ને, એ ઓહરી ઓમ બનાવવાની, પછી અહીંયા આગળ ઉપરથી ઓમ લેવાનું હ સાઈડમાં, અને ઉપર નારો નાખવાની આપણે છત પર ધાબુ નહીં નાખવાનું, નારો નાખવાની થઈ જાય ને.
હા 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 હા, એ થઈ જાય, થઈ જાય. હા હા, થઈ જાય. હવ
પછી પાછો વ્યાજબી ભાવ ક્યાં છે પૈસા
ના, પૈસા તો આપવા પડે, મજૂરના પૈસા જે બી લાગે એ અમારે આપવા પડે ને એટલા માટે.
જે લાગે તો આપણે હાલવાના જ.
હા,
હા, પણ ભાઈ બંધ થોડુંક ઓછું નહીં થાય
થોડું ઘણું એમ ફેરફાર કરી દઈશું. હા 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 હા
એમ કહેતો મેં. અને સિમેન્ટ તો ભાઈ આપણે અલ્ટ્રાટેક જ વપરાય એમ, મજબૂતી
હા, અલ્ટ્રાટેક જ લાવો. હા, મજબૂતીની એટલે નંબર.
આથી બાથી આવે તો કશું ના થાય એમ ને.
હા, તે બાતી કશું નહીં થાય.
બરાબર. પછી મારું પેલું
ના ના, એ હમણાં બંધ છે.
બંધ છે ને?
આપણે ઘરે જઈએ તો સાતમ આઠમના એમ લાવીને કમ્પ્લીટ કરીએ છીએ.
નકર મારું હોય તો આપણે ઘેર પડેલું.
ના ના.
કાલે ચૂંટણી હતી ને હમણાં, એ પેલા આલેલું તે મૂકી દીધું તને હાલ દવે એમ.
હા હા.
હા, મારે પેલા બે ભાત ઝેરો આવી ને તબેલા, એક પાંચ જીવન પેલો એક હોમે વાળા ઘરવાળાનો હતી, બે મારા રાપા પી જાય, પણ આ તો હું એમને ખબર નહીં.
હા હા. હા હા, બરોબર.
હું તને હાલ દઉં તું પેલો મને એ તો મારા પીન માર નહીં, અમે બધું ડૂબી મારવા નહીં.
હમ હમ.
આ તો આટલું જ વરે એમને પૈસા પતી જાય ને પછી એમને કાઢી જ મેળવા નહીં મારે.
ના ના, બરોબર છે. હા
તો હું બોલે એવડે?
એટલે હું બોલે એટલે તું કને કહું, તું તારી કને વાત કરું હું, હે તું તારી કને વાત કરું હું?
તો હું બોલે એમ કે મને હું બોલે બાજ્યો કે ના કે હાલે ઓય
સંજી પકડવાના નકા હારા હમણાં નાસી દે હમણાં.
નાખી દે હું ન્યા સવડે. આજે સંજી જોડે લઈને આવી જોણી ગયેલી નાખી દે ઉપરથી એમ.
હા નહીં રીમ જવા વાળા નહીં.
ઓય ઓ આના ના ડિલીટ માર દો.
નહીં જોવા જ નહીં આ બનતા બનતા તો અમને હે ને
નહીં મારા 50,000 નહીં
બધું કરવાનો.
સ્વાદય નહીં માર્યો, નહીં માર્યો સ્વાદ.
જોઈતા, 50,000 નહીં જોઈતા મારા.
આ તબેલા તો ઘણા અમે ટેકનોલોજી વાળા.
એ અમને ગમે તેમ કરી નીકળી જવું. હા પેલું અને હમણાં ઉધારો
પેલું પચા દબાઈને બેઠે હે ને,
હેલે હેડ હેડ
નીકળે ને ચાલીનો, એટલે 90 નીકળી.
આ બધું તમારા સોપડામાં જ જોવાનું.
કાલથી આવતી નહીં. અમે કાકાને વાત કરું, મેં તો નવો માણસ લાવી દે
કાકો જોણતોય નહીં નકર તો મનઠો કે વગર નહીં મેલે.
આવું. પણ કાકાને તું કાકાને સડાવે પાછો હમણાં હોજાજી. પણ કાકાને આજે પેલા મી જ ના કહું તો કે બધું જ ફોટા પાડ લાવ્યો મી. હારે યાર સુનીલ મળ લે.
હા હા હા.
હા જય માતાજી.
જય માતાજી.
હા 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 તો સુનિલ ને ને જજી હેડ ને મને તો હૈલાજી હે ના તારો પોયરો.
હું કહું આ બે ઓનકારો કરી ખાઈ દેવું.
હા ઓ બેટા આવડો તો તારા જોયેલો
બે ઓને પાડી
આયા આયા પેલા આયા જોઈ જઈ.
મી, બહુ મોટો થઈ ગયો ની.
આ બે હું કરી હું
બસ કશું નહીં, આ તો ઉતારવાનું અમે તો મને કીધું ઉતરાય નહીં તો.
આવા બે શું કરી છે ને સંજય? ઉતારવાનું કરી કે પછી લબડાવવાનું કરી હે? આવા
ના લબડાવ નહીં.
ના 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 ના
પતાવાની વાત તો નહીં કરતા ને. હવે
આ તો ગાય બધો ચાલે હે.
મને લાગ
આ ગારો કરતા
ગાય નું સારું રે.
એટલે ઉતારવાનો ગારો આવો આવા.
ના એટલે ના ઉતરાય તો કહો તો
અમને બધું ઉતરતા આવડે.
ના ઉતરાય તો કીધું લબડાય
તમે બે સીધી સીધી
આ
એક કામ કરો એ
હશો.
લબડાવવાની વાત કરે
બાજુ વાની પર બેસજો, અમે લઈને ઉતરી જઈએ.
હે બહુ ડાયા તમારા માએ જ તમને ભણાયા.
હમ
સોની મોની ને ઉતરો, અમને બધું ઉતરતા આવડે. હા ઓમ કઈ નોમ ઉતર્યું અમે. આ તો અમને લબડાઈ દો તમે એટલે પેલું પૈસા માફ થઈ જાય ને કાકાને એમ કહેવાનું કે ડેરી પર સડેલા તે પડ્યા.
અમે તમારા જીવન તો ગણો અહીંયા આગળ ઓમ પહેરાઈને અને બે જણા થઈને અહીંથી ઓમ અને નેસલ આપણે નેસલ
આ પેલો ઉપાડ થઈ ગયો ને અમને પેલો ને કરવું એટલે આમ આમ કરી રહ્યા.
એટલે અમન બુદ્ધિ હ, અમન બુદ્ધિ હ બધી. ને સુધરો ખબર પડે અમન બધી. તમે ચમના પ્લાનિંગ બનાવો, અમારે તો એ પાછળ કોની ચાર કોની ચાર એમને એમ નહીં.
પાછળ કોણ ઓમાં પગ મેલવાનો
ઓમ પગ મેલો નેસલ લઈને ઉતરી જઈએ અહીંથી ડાયરેક્ટ સીધા
ને સલીન
ઓમ મેલવાનું એમ. હા
બહુ છેતરાતો
આ ડોહો ને ચાલાક બુદ્ધિ વાળો કહે તમારે જેવો સિંહ તે લખોટે રમતો હતો.
જોઈએ અહીં ચમના.
હારું કે એમ બહુ તો
અને આ
આ હારો કાતો મારી નાખવાના હિલ્યો અને લઈ જાઉં તું આ માળા લઈ જાઉં નગા પેલા મી હને.
આ આજનો દાડો અમને આ બાદ જન રાખવા જ નહીં, બદલી જ કાઢીએ આપણે આવા ને.
હું અમનો કાકા રાતે વાત કરું મી જે જે હિસાબ થાય ને અમનો લેવાના નીકળે તો અમને મારા પાર તો માથું માથું સડી ગયું હવારના.
આવો આમ આમ સારું હ. પેલું વીઘા વીઘા પર ચડાવી દે ને એમને કાઢી જ નાખવાના.
હો, એમાં આપણે પૈસાની ખોટ નહીં, અમને કાઢી જ મેળવાના.
અમે કટકો એનો આપણી જોડે હે ને મય લખી લે.
હો,
આ હું કામ કરતું હે પણ અમને હિસાબ કરીને હોજે કાઢી જ નાખવાના.
પીજી હતા હારું. આ બે તો મને હો, કારણ કે આવું તો ના પોહાય નહીં યાર. જાણ હવે તાણ આમ કરી
આ પેલું ઘેર કોમ કરવાનું મેલીનો હણો હણ હું બારી ગયા અહીં દેજો.
કોમ સુર સંજીવ પાસે જોજે, આ પાહો એટારો બેટારો મારી ના દે મને, એન પર ભરોસો નહીં.
આ પીને આયા અહીં.
પસાનું પી જાય તા એ પેલો ચમનું કરે પાછળ.
આવડે સીધી સીધી જા, પેલા તબેલામાં જા.
તું હેડ ના આગળ હેડ, પાછળ જોજે પાછો. હા, પેલી બે ઓછો હી ને.
ને હું હાલે આમ આમ કરીને આવી ગયો.
એ આઈએ હંગાતે આઈએ, હું થયું હું થાય?
આવડે એક જ પડે ને.
હમણાં ગામમાં કૂતરો અણથા આ પ્યારી હોય ને તે ઘેર નહીં જવા દે, ધોતી કાઢ લઈને જતો રહે જોણતા હો પણ.
આ આજનું પહેરીએ અહીં, અમે આજનું પહેરીએ અહીં.
એ આ મન તો શેઠ ઓછી જાય, પણ તમારે લાગો હાચી પેલા એના જેવા ભૂંડ જેવા દાઢો ને બાઢો વધારે હી.
ડાકુ જેવા લાગે અહીં, ડાકુ જેવા.
પૈસા પૈસા વધી તો અમને દાઢો કાઢી નાવા 50,000 તો ઉપાડ થઈ ગયો
હો, આમ આમ રેડવામાં જ આવડે.
લે ઠંડુ પીવડાવું લે, બીજી દુકાને આપણો વટ જોયો જ નહીં.
એટલે
લે
મારે એ જોવું પડે ને જેટલું ઉધારો કરી આવ્યો હું તું એમ.
અને જઈએ
આજે બધી દુકાને બધે ફરી વાર હું મારા. હે
ઠંડુ લીએ અંદર.
પછી ઓ વિશાલભાઈ શાંતિ ને?
પાણી પીવા જઈએ આઈ રહ્યો રસીલા કાચીન ઘેર.
ચાંદના નોકરી લાજે પાહા.
ઓ માડે
જોયું ઘર કોઈ દાડા? ઘર જોયું એમનું? લેડ બતાવ.
ઘર ઘર આ આવું હોનું ધક્કા મારા કોણમાં પાડવાની
નાખી દેવું શીકારીને મોય આવડે યાદ ના કર. પાણી પીવા લઈ જાઉં તો સર પીવા નહીં કરો.
વાના તું કાઢી મેલવાનું. સાચું કહું, પૈસા થઈ જાય મને પગાર.
એના આપણે રાખવાનું જ નહીં પણ તમે બે ઘેર જતા રહો.
આજે બહુ ખેંચાયો પણ હાજુ
અમને
અહીંથી પાછો કૂતરો ઘેર નહીં જવા દે તો મને અમે જતા રહે. હું તો
ઓય દાદા, કશું
તારા રહેવું હોય તો રહેજે ભાઈ, નોકરી અમને
મારે તો બરો તો જવું હોય ને પેલ બાદ જવું હોય, પેલ બાદ જવું હોય, રસ્તો આવી રહ્યો આવ ભરીને જવા એવું જવા દે ને, શોખ પડે તો ખરા.
વાને તું કાઢી મેલે ન કહું, અને ખોણમાં નાખી દેવાનું. સાચું કહું,
નાખ દેવું શું કરી?
તું લે નોમની વાયદી નહીં સર નથી યાર.
લા આઈ સળ આવ્યું આ બાજુ.
આવ્યો ના હણ જતા રહો ઘેર.
કૂતરો ઘેર નહીં જવા દે, સાચું કહું. આ ધોત્યો પહેરે હોય ને કાલ લે નહીં.
આ ટ્રેક્ટર તારે તો વહરાત પડે ચો દે કરવાનું હ સાહ ને બા હે ઉપર ઉપર ત્યાં ગોદાઈ રી. અને આ જીઓનું ટ્રેક્ટર મુકેશ કાકાનું. એટલે સાજી મુકેશ કાકો ચાલે ટ્રેક્ટર કાઢે પા.
આટલું આટલું છે હેડ
આ જીઓ જીઓ નો જીઓ હન.
બધું કાઢ નાખીએ તો ટ્રેક્ટર વિવો જીવો ને એમ શું દેજો.
આ દે આ દે
આટલું આટલું છે હેડ હેડ વધારે
આમ એવરેજ એવરેજ સારું હાલે, એવરેજ સારું હાલે.
પાછી કાઢજો મને.
હા, મારે પેલું હોય એટલે આમ થોડોક લોસો વાગે હે એવું એમ. તે આ હું ચી કંપની હે?
મહિન્દ્રા દેખાતું.
આ જીઓ લખેલું હે ને.
જીવો લખેલું ને.
બેવ ભેગું અરે.
એ મુકેશ કાકો તો નહીં કાઢી ને
ઓય ગમ ના પડે તો નહીં લવણો લે ને.
હવે તો સારું, આપણને ના ખબર પડે.
ભાઈ?
અને આ હું આ
અમારે જોવું પડે ટ્રેક્ટર બદલવાનું, પેલું એવરેજ નહીં હાલતું.
જોયું કોઈ દાડા?
એટલે પેલો બા
સારું સારું સારું, તો તમે કાઢ દેવા બી એ પોણી બોણી પીવું હોય બચું ભાઈ ઘેર. હું આ ડોહી તું લે બોલ બોલ કરું હું. પંખો ચાલુ કરો.
તમને જ ખબર હે, અમે તો ગોડા.
ફોન આય કરે તો સોર ગીજામ ગાલ દીધી. હા હે, ઓહો ડોહી,
લાઈટ નહીં. આ પંખો તો હું એમને ફેરું મોઢામાં છેડા ગાલો તો સાવ થઈ જાય.
આમાં તારી વાત રવા દે ન કરતા ના તો મેલે હમણાં બહુ વધારાનું બોલતા આવડે. ચાલજો પેલો છેડો
વાકરી કાઢજો મય.
હમણાં લબડી બબડી જે તો પૈસા પૈસા અમારે તો તું મેલ દે.
અડાડી તો જુઓ,
હું ઓના આમ જઈને તું યાર
મારા પેલા પૈસા મગાવે તો માફ થઈ જાય.
એ હું એ જહે તો આપણે ઓછું થાય
તને કાઢી જ મેલવાનો, એમાં વરાવાનો જ.
અરે હોય નહીં.
બુસ્તરા પોટલા બોધવાના ઘેર જા દે. આ ફોને માર માર કરી કોણ હી રે મુકેશ કાકો ને એવા. હા હે, તમે કોણ? વિક્રમભાઈ? હા, એ તો રોંગ નંબર લાજી ગયેલો નવગોમાં.
એટલે માથું ચડાય વગર નવરા.
હા હા હા, મારો હારો આ પેલું ચૂંટણીનું સાલ હે ને હમણાં, એટલે લોકો હેરાન કરી તો આવી જવાનું. રિઝલ્ટ આવ્યું હે ને.
અહીંયા છે કે
હા,
પાણી લાવવા છે, પાણી બોણીનું પૂછતા રે અમારે હોમાંથી કહેવાનું. અને તું શિવા જેવો હું એમ કે ના શિવાનું બાદ ચાલે
તો તારું કામ કર ને.
આવો તું તારી વધારે બોલ. હા જા ચૂકા હુમ્યો ના ના ઓના પિસ્તરા પોટલા બોધી મને કાઢી મેલા ઘેર
વધારે થઈ ગયું એવું લાગે.
કોઈ દાડા ગામમાં આયેલા?
બીજો બીજો માણસ.
ગામમાં આયેલા કોઈ દાડા?
મહિને તો આપણો કોને તો પીધે હમણાં જ મહિનો થયો.
ઓ કોપી જેલો તા મોન કેટલું પેલું મને પાણી આલી જો ભલે બોય બેઠેલું.
અલી એટલે તું તો બધો ટવરતો હોય ને પોટલી પીપી લઈને મોન હોય તારું પાછું.
કોઈ દાડા ડેરીમાં આવે તો ગમ પડે ને.
હું ડેરીમાં આવે એટલે તું ચા ઘેર આવું કલાક થાય તારે,
હા તે અમાર ભાઈ તમારે જેમ બધે સંબંધો બગાડવાના.
એટલે ટવરતા ટવરતા હોય. હું આડો હે જાન કપા મિલ દે તો આ હું આ હે એ તો આવી હમણાં કીધી
આ કેમ જોઈ આમ કરે હલે?
પીવું આ તમે લેવું પાછું પીવું?
હે પીવાનું જનતા હું કરતો માણસ હું. અમારે કોક દાડા ભેગા થયા અમે તો બજુભાઈ ગાડી લઈને આવે તો ઉભા રહીએ પાની હારે ઓકો બોકો ખેંચે.
અરે ઓ કોબર લઈ જાજો.
આમ નામ લઈ જવા, આમ લઈ જવા.
ઓ કોબર થાય ને બાજુ કાન
આ એક આમ પેલફા બેઠી ને એક આફા બેઠી.
હું કહું એ તો થા તમારે હા સવા બેઠા એ બાજુ બે બાજુ બેઠા.
હા
હા સવારે બેઠા પણ તમારે ને પેલું ઉતરી ગયું હે હેડી હેડી.
હો,
ઉતરી ની જે અમે તમને ગયા નથી પા.
હારું ઓ પીવો. અમે રોજ પીએ અહીં બધું ખાવાનું બે તમારે પીવો?
હા મેં પીએ છીએ ને રોજ.
હા તો મંગાવીએ જાજો. ભલે જો આપણે પેલો રોજ
શિયા બદલાય છે
લાવો
બોલાવતા હો હો લેતા ને
બદલાય તા
એમની તમાકુ જલા કોઈ બનાવી કે સળગ્યા તા બધું ખાવું.
અક્ષર હે તો આ પડે આ પા.
અરે સડી ને તોય નહીં હું ગાડી જતા રહી યાર.
હું તો મારા હરણ પણ હન.
તમે ગબડા હા ખબર હે ને?
વાતો જ આડી કરી પણ આ તો.
ઓ બેટા, એવું કરું? એ એ એ ચોકલેટ આલુ લે.
આજનો સીઓ
આ ડોહા ચોથી પાલે પડે એ જ ખબર નહીં પડતી. આમાં તો હાસી હસીને થાતી કાઢેલું
પાણી બોણી હપારી કાઢી હે. પેલું બીજું તો નહીં ભરીને મય.
ના, બીજું નહીં. ફૂક હોય તો ફૂકજે હો.
ઉભો રે ને એમ કશું થાય તો માથે પડે પેલો આપણે પી ના લેવાનો.
ભાઈ દાદો
નરેન્દ્ર મોદી કેમ સાખી ના લી જમવાનું
હા, સાચી.
તમે તો નરેન્દ્ર મોદી દેવા બચાવવા હારું કઈ, તમે તો મારવા મારા હારો હાથે હવે.
આ મારા માથે પડવો ઓલી પાસે સમજેલું.
હારું, ફટાફટ લાઈટ મારે જવું હોય પછી પેલું આધાર બાજુ ચેક કરવું પડે ઉધારો.
તું મારો તો આવતો નહીં લે.
એ ફૂકો ને
તો આગળ તો આવા બધા આખા ગામમાં બહુ ઉધારો કરી છે.
ફૂંકવાનું તો ખેંચવાનું.
આ ધર્મ ચેક કરતા આઈએ.
આધાર પર ચેક કરતા આઈએ અમે ઈ ચેટલા નીકળી.
ફૂકજો.
અરે ગમ ના પડે ઓય
આવાના તો ખેંચજે, પોણી આવવાના તો પાછું ખેંચજે, બરોબર?
હપારી ભરે હે ને
હો, પોણી ભર્યું કમ્પ્લીટ ખેંચે.
તી કાઢે ભાવ ફૂંક ના મારે.
હા, ખેંચજે એટલે પોણી આ હે.
આવડતું નહીં ને પીવી ધુમાડો કાઢતા આવડે.
ખેંચીને આપણો ના આલ્યું એવું લાગે.
ફાઈવ જીઓ કોતાને ખબર પડે. બચુ કાકો ચોથી લાયા અહીંયા તો બહારથી મંગાવી, ઇનપુટ કરે સાઉદીથી.
ધુમાડા વગર નો કો
હવ
ડાયરેક્ટ નસવા આવે.
આમ ધુમાડા નીકળે, નશો જ આવે ખાલી. ઓનો મારા હારાન પણ ઓનો અવળું સમજ.
આ દૂધથી મારવાની હે. આવડે ઘેર આવે તો ને
ઓના ને કાઢી મેલવાનું આજે હે ને બિસ્તરા પોટલા બંધાઈ દો,
કશું મેલ્યું, તમાકુ બમાકુ તો બધું કાઢી લીધી હોય એવું લાગે. આવા
જઈએ ઘેર.
કઈ નહીં ને.
હવ આ થોડુંક આધાર બાજુ જોતા આઈએ. આ બધા બધો ગોટારા બહુ મારે હે આવા તો ઉધારા બુધારા દે.
હમણાં જ આગળ ના આગળ
આ તો દૂધ ભરવા આવી તે બધું બહુ વેણી ખોઈ તા.
આ તો ઓળખા ના એટલે ના તો આવવાનું. આવા ડેરી નહીં જોઈ, રોજ દૂધ ભરવા હું આવું. આ કે ડેરી બતાવો, ડેરી બતાવો લઈને આવ્યો. આ તો તે કૂતરો કાઢી હોત લો તા તું જોડીને આવ્યો હોત.
તમોન હું વાત કહું, તમોન હું વાત કહું, આવા હે ને ઉધારો એટલો બધો કર્યો હે ને 150 200 તો ઉપાડ લીધી હ રણાંતોથી.
હા
ચમોર છે, ચમોર છે, ચમોર છે.
એટલે કાયમ આવી અહીંયા આગળ.
બીજું કશું કહેતા નહીં, આગળ દાદો પાવ અંદર.
તમારા જોડે તો નહીં લીધા ને? તમારા જોડે લીધેલા નહીં લીધા ને?
વાપર્યું?
હા તો
આમ આમ ના કરે, ઉપાડી લે ના કર.
આ ઉધારો કરી દીધો ને આટલો બધો.
આમ મળ્યું હોય હાલ દે, હું બોનસ આવ્યા તા.
તું યાર આધારે આધારે ચેક કરીએ.
એટલે બોનસ તમારું આવવાનું હો.
તું એક કામ કરી, આધારે કરીએ ચેક. લેડો હારું મળ લેડો.
આધારે નહીં લેજો તો બિલ
હા બાજુ કા
હો હારું
વાપર્યું? બિલ ના કરે તો પછી વધારે માથાકૂટ થાય ડોહવાની.
એ તો અમે નહીં, અમે ઉભરા જોઈએ. અમે રોવું નહીં, રોવું નહીં. ઓના હારણ પર શિયો નહીં હેરાન કરે. હ લે એ તારથી જ રોવો હ પણ.
લે લે લે, તું પકડ લેન ભર.
હારું બેટા, કશું નહીં, બે જા, ઓ બે જણ.
તને જોઈને રોવા રોજ હું આવું વાંધો તીને આ જોઈને બી હસ્યું.
હા તારા પેલું નહીં દાઢું પેલા જેવું ડંગા જેવું.
ડાકુ જેવું કર્યું ને.
આ ફોન કના આયા કરી દેજો. અલે બાઈક લેવા જવાનું પેલાનું ફોન આવી મારા.
લે હાડામાં મોડું થાય.